જેટલું સમજ્યા, બરાબર? હવે તમારી એક રીતે ટેસ્ટ પરીક્ષા થશે કે ભાઈ આવડું કે ન આવડું કે શું. ચલો, પહેલું જ એક આપેલું છે કે ગરમીને કારણે હવા ખાલી જગ્યા પામે છે. તમારે કહેવાનું પ્રસરણ પામે છે કે સંકોચન પામે છે? ગરમીને કારણે હવા ખાલી જગ્યા પામે છે, પ્રસરણ કે સંકોચન? બરાબર? તો ગરમીને કારણે હવા પ્રસરણ પામે છે. ગરમીને કારણે કોઈ પણ વસ્તુ કેવી થાય? પ્રસરણ થાય, એક્સપાન્શન થાય એનું, અને તે ખાલી જગ્યા જગ્યા રોકે છે. તો પ્રસરણ થશે તો શું થશે? વધુ જગ્યા રોકશે, તો તે વધુ જગ્યા રોકશે. હવે વધુ જગ્યા રોકે છે તો તેથી હવાનું દબાણ કેવું થશે? વધશે કે ઘટશે? વિચારીને કહેવું તો તેનું હવાનું દબાણ કેવું, વધશે કે ઘટશે? હવાનું દબાણ જે છે એ શું થઈ જશે? તો કે હવાનું દબાણ ઘટી જશે. અહીંયા આપણે એવું પણ કહી શકીએ ને કે પહેલાં ગરમી હતી, બરાબર? તો પહેલાં હવા ખાલી સપાટી ઉપર જ હતી, પરંતુ હવે તો શું થઈ ગયું? હવે તો એનું પ્રસરણ થઈ ગયું અને ઉપર જતી રહી, ઉપર જતી રહી, પાતળી થઈને હવા જઈને પાતળી થઈને કે ઉપર જતી રહી, તો હવે એનું દબાણ જે છે એ ઘટશે, બરાબર? તો આ આટલી તમારી બધી વસ્તુ સાચી છે. હવે ચલો બીજી ટેસ્ટ તમારી, કે જ્યારે ઠંડીથી હવા ખાલી જગ્યા પામે છે, ઠંડીના કારણે હવા શું થાય? પ્રસરણ થાય કે સંકોચન થાય? તો કે ઠંડીના કારણે સંકોચન પામે છે. અત્યારે ઠંડીમાં લોકો ઠૂઠવાતા હોય, એ મેં તમને ઉદાહરણ આપેલું હતું, ઠૂઠવાતા હોય તો ઓછી જગ્યા રોકવાની કોશિશ કરે, બરાબર? અને ખાલી જગ્યા જગ્યા રોકે તો વધુ જગ્યા રોકે કે ઓછી જગ્યા રોકે? સંકોચન થાય તો ઠંડીમાં શું? તો કે ઓછી જગ્યા રોકશે. અને આવી હવા ખાલી જગ્યા બને છે, હલકી બનશે કે ભારે બનશે? તો કે આવી જગ્યા કેવી બનશે? ભારે બનશે. જો આને તમે એવી રીતે પણ યાદ રાખો કે જો જ્યારે કોઈ પણ વસ્તુને ઓછી જગ્યામાં ફિટ કરવામાં આવે, જ્યારે કોઈ વસ્તુને ઓછી જગ્યામાં ફિટ કરવામાં આવે તો દબાણ ભારે રહે કે નહીં? તો દબાણ ભારે રહે કે નહીં? તો કે હા, ભારે જ રહે ને. માની લો કે એક ડબ્બો છે, એ ડબ્બાની કેપેસિટી નથી, એ ડબ્બાની કેપેસિટી છે નહીં, પણ તેમ છતાં પણ એમાં બહુ મોટી વસ્તુ છે, હા, ભરભર કરો, બરાબર? નાની જગ્યામાં ભરવાની કોશિશ કરો છો, નાનો ડબ્બો છે અને એમાં વસ્તુ વધારે ભરો છો તો શું થશે? દબાણ વધુ ભારે દબાણ લાગશે કે નહીં? ઓકે, તો આના કારણે પણ હવાનું દબાણ જે છે એમાં ફેરફાર જોવા મળે છે. તો ઇન શોર્ટ આના આધારે આપણને શું ખબર પડી? આના આધારે આપણને એ ખબર પડી કે ભાઈ દબાણ જે છે ને એની ઉપર તાપમાન પણ જે છે એ અસર કરે છે. તાપમાનના કારણે પણ દબાણ જે છે એ વધઘટ થઈ શકે. તમે જેટલા પ્રશ્નોના જવાબ આપ્યા એ બેઠે બેઠા આપણે ઓલામાં જ લખેલા છે, બરાબર? તો એ અહીંયા આપેલું છે કે ગરમીના કારણે હવાનું પ્રસરણ થાય છે, વધુ જગ્યા રોકે છે, તેથી હવાનું દબાણ ઘટે છે જ્યારે ઠંડીના કારણે, બરાબર? એ નીચે આપેલું છે, એ જ વસ્તુ છે. હવે તાપમાનના તફાવતના કારણે દિવસે હવાનું દબાણ હલકું હોય છે, જ્યારે રાત્રિના સમયે જે છે એ દબાણ ભારે હોય છે. આપણે જે રીતે સમજ્યા એના આધારે તે, બરાબર? ઉનાળામાં વાત કરીએ તો ઉનાળામાં, ચલો તમે વિચારીને કહો, ઉનાળામાં જમીન વિસ્તારમાં કેવું દબાણ હશે? ઉનાળામાં જમીન વિસ્તાર હશે એમાં કેવું દબાણ હશે? જમીન વધુ ગરમ થઈ ગઈ હશે તો હલકું દબાણ હશે, બરાબર?
અને શિયાળામાં દબાણ કેવું હશે? ભારે હશે. હવે એવી જ રીતે વિષુવવૃત્ત પ્રદેશમાં તાપમાન ઊંચું હોવાના કારણે દબાણ હલકું હશે અને ધ્રુવ પ્રદેશમાં તાપમાન નીચું હોવાના કારણે દબાણ જે છે, દબાણ એ ભારે હશે, બરાબર? વિષુવવૃત્તમાં તાપમાન ઊંચું હોવાના કારણે દબાણ હલકું હશે અને ધ્રુવોમાં તાપમાન નીચું હોવાના કારણે દબાણ ભારે હશે, બરાબર? આમ હવાનું દબાણ જે તે સ્થળના તાપમાન ઉપર આધાર રાખે છે. તો ગમે ત્યારે આવું વાક્ય આપેલું હોય તો તાત્કાલિક તમને નહીં સમજાય. ન સમજાય તો શું કરવાનું? 2 મિનિટનો પોઝ લેવાનો, મગજમાં વિચારવાનું કે કઈ પ્રક્રિયા થતી હશે તો દબાણ હલકું હશે કે ભારે હશે. આપણે જેટલા મેં તમને કોન્સેપ્ટ આપેલા છે, ઉદાહરણ આપેલા છે, એ દ્રષ્ટિએ વિચારીને કરવાનું. મેં તમને ઢોસાના તવાવાળું ઉદાહરણ આપેલું છે, શિયાળામાં ઠંડીમાં ઠૂંઠવાતા હોય એનું ઉદાહરણ આપેલું છે, કેટલીના નાળચાવાળું. એવી રીતે વિચારીને જોઈ લેવાનું. ઓકે, ખ્યાલ આવ્યો કે ન આવ્યો?